નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ચોમાસું પટી જવાય પણ હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી, એટલે એના લીધે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો સીપુ ડેમમાં હજુ સુધી પાણીની આવક ચાલુ થઈ નથી અને ચોમાસું પટી જવા આવ્યું છે અને ગુજરાતમાં એક ચોથી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, એટલે રાજસ્થાન અમુક સુંધાજી અમુક ત્યાં આગળ વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. 2024માં હજુ સુધી સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં સીપુ ડેમમાં નવા નીર આવે અને 2024માં સીપુ ડેમમાં નવા નીર આવશે તો આજુબાજુવાળા ગામડાઓને ઘણો બધો ફાયદો થશે, કારણ કે મિત્રો પૂરતા પ્રમાણમાં પાણી પણ મળ્યું રહેશે અને સિંચાઈ કરવામાં પણ પાણી મળ્યું રહેશે. એટલે એના ઉપર આજનો વીડિયો હતો. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.